નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આજે વાત કરીશું સૌરાષ્ટ્રમાં જે બે લેઉવા પટેલ સમાજના મોટા દિગ્ગજ નેતાઓની, એક jayesh radadiya અને એક Naresh Patel. આમ તો Naresh Patel એ સામાજિક કાર્યકર્તા કહેવાય અને Naresh Patelને લઈને જ્યારે Naresh Patel રાજનીતિની અંદર ઘણી બધી વખતે ચર્ચા ચાલતી હતી કે રાજનીતિમાં આવશે, પહેલા આમ આદમી પાર્ટી, પછી કોંગ્રેસની વાત હતી, પછી ભારતીય જનતા પાર્ટીની વાત, આ બધામાં jayesh radadiyaએ Naresh Patel માટે એક સ્ટેટમેન્ટ પણ કર્યું હતું કે સામાજિક સંસ્થાઓને સામાજિક સંસ્થા રહેવા દેવાય, રાજનીતિક અખાડો ન બનાવાય. અને તેવામાં હવે આ શીત યુદ્ધ છે છે તેના ઉપર આજે Naresh Patelના જન્મદિવસે ચર્ચા કરવી છે અને વાત કરવી છે, કારણ કે સમજવું છે કે રાજનીતિ કઈ દિશા તરફ જઈ રહી છે અને સૌરાષ્ટ્રમાં પાટીદાર રાજનીતિની અસર સીધી ગાંધીનગરની ખુરશી સુધી થાય છે. આપણી સાથે jagdish mehta sir જોડાઈ ગયા છે. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતની વાત કરવામાં આવી, આજે Naresh Patelનો જન્મદિવસ છે અને તેવામાં જે શીતયુદ્ધ ચાલી રહ્યું છે jayesh radadiya અને Naresh Patelની વચ્ચે, આની સીધી અસર ગાંધીનગરની ખુરશી સુધી ચોક્કસથી થાય છે. એને લઈને આપ શું કહી રહ્યા છો? આ બંનેના સ્ટેટમેન્ટને કેટલું, કારણ કે સૌરાષ્ટ્રમાં આનાથી આખી લેવા પાટીદાર સમાજની એક રાજનીતિ અલગ દિશામાં જતી હોય એવું લાગી રહ્યું છે.
બેન, આની અસર ગાંધીનગર તો જે થવી હોય થાય અને એ અસરથી કંઈ બહુ વાંધો પડે એમ નથી, કારણ કે એ તો રાજકીય અસર છે. પણ સૌથી મોટી અસર તો પાટીદાર સમાજને થાય એમ છે અને એ બહુ જ ગંભીર છે. નરેશભાઈ પટેલે બે હજાર દસમાં રાજકોટની નજીક khodaldham, Kagvad ગામે khodaldhamની સ્થાપના કરી. એ સ્થાપનાનો ઉદ્દેશ જે હતો ને, એ ઉદ્દેશ અત્યારે માર્યો ગયો હોય અથવા તો ઓછો થતો ગયો હોય એવું લાગી રહ્યું છે. ઉદ્દેશ શું હતો? લેવા અને કડવા આ બે પાટીદાર સમાજ જે છે એને પ્રભુ શ્રી રામના લવ અને કુશ એ જે બે સંતાનો હતા એ લવના લેવા, કુશના કડવા એમ ગણીને બેને એક કરવા, એના માટે થઈને કાગવડમાં khodaldham નામનું બહેતરીન મંદિર, જેને અને શિખરબંધ છે તો ઠીક, પણ શક્તિપીઠ જેવું છે, આટલું સુંદર મંદિર બનાવવામાં આવ્યું છે. જો આ જ ઉદ્દેશને એના પ્રણેતા ભાઈ નરેશભાઈ પટેલ વળગી રહ્યા હોત તો આ જે તીર્થભૂમિ છે અત્યારે એ પાટીદાર સમાજ માટે જીર્ણોદ્ધારની ભૂમિ પણ બની શકી હોત. એના બદલે શું થયું કે તમે કયો છો કાંઈક, કરો છો ક્યાંક. નરેશભાઈ પટેલે શું કર્યું, જ્યારથી આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો થયા, એ તો ખેર, સાથોસાથ ત્યાં રાજકીય કાર્યક્રમો બહુ થયા. જેટલા પણ લોકો ચૂંટણીમાં જેને લડવું હોય એમાં બે પ્રકારના લોકોની વાત કરીશ. એક તો યા તો ઈ પટેલ છે, પાટીદાર છે ઉમેદવાર, અથવા તો એવી વ્યક્તિ જેને પાટીદારોના મતની જરૂર છે, પછી કોઈ પણ કાસ્ટ ના હોય. તો આમાં આના સિવાય તો બીજું કંઈ હોવાનું નહીં. એનો અર્થ એમ છે કે તમામે તમામ રાજકોટને ઈર્દ ગીર્દ, સૌરાષ્ટ્રને ઈર્દ ગીર્દ જેને રમવું છે રાજનીતિ, એણે ખોડલધામમાં માથું ટેકાવવા આવવું જ પડે. એવો એક સિલસિલો નરેશભાઈએ ઊભો કર્યો, જ્યારે કે એ બહુ ખોટો સિલસિલો છે, એ રસ્તો બરાબર નથી. અને થાય છે શું, આમ જુઓ તો જેટલા પણ લોકો ત્યાં નિરાસ્વાર્થથી આવે છે કે મને યા તો નરેશભાઈ ના આશીર્વાદ મળી જાય અથવા તો પાટીદાર સમાજના આશીર્વાદ મળી જાય, એટલે ખોડલધામમાં આવે છે, પણ માં ખોડલને એ પાંચ દસ મિનિટ માન ફાળવે છે. બોલો, ખોડલ માતા જે છે ત્યાં આવે ને ખાલી ફોટોજેનિક એ પોતે ઉભા રહીએ અને એના જે ગોઠવેલા તસવીરકારો હોય એ બુદ્ધિપૂર્વક એનો ફોટો પાડી લે અને એ વાયરલ કરી દે, અત્યારની ભાષામાં કહીએ તો, બાકી છાપામાં આપી દે. પણ એ એક જ ફોટો અને બે ત્રણ મિનિટ જ, ચાર પાંચ મિનિટ જ, વધારે નહીં. કોઈ પણ ઉમેદવારે હજી સુધી માં ખોડલની આખે આખી આરતીમાં ભાગ લીધો હોય અને અડધી કલાક એના મંત્રો કે માળા કર્યો હોય એવો રેકોર્ડ નથી. એ બધા પાંચ મિનિટ આવે અને પછી પચાસ મિનિટ નરેશભાઈના દર્શન કરે. બોલો, નરેશભાઈ પાછા મહંત હોય એમ આવો આવો બધાને બેસાડે અને બધા એને પગે લાગે ને આને આશીર્વાદ આપે ને હા હા હી હી કરીને હવ છૂટા પડે. નરેશભાઈએ પાછું કર્યું શું, એણે ધાર્મિક બેઠક ઉપરથી સામાજિક શક્તિનું નિર્માણ કરવાનું હતું, લેવા કરવાનું. એને બદલે પોતે સમથિંગ છે એમ કરી અને રાજકીય અખાડો બનાવી દીધો કાગવડ ધામને. ત્યાં નકરા ચોકઠા જ ગોઠવાય છે એમ કયો તો ચાલે. અને એને કારણે શું થયું કે jayesh radadiya એ જ્યારે iffcoમાં ડિરેક્ટર તરીકે એને નામ નોંધાવ્યું, ઉમેદવારી નોંધાવી, ત્યારે ગિરીશભાઈ કુંભાણી, દિનેશભાઈ કુંભાણી, હા, એણે બધાને ફોન કર્યા કે ભાઈ આપણે ગિરીશભાઈ, આપણે બિપિનભાઈ ગોતા અમદાવાદના, આપણે એને મત આપવાના થાય છે, જયેશ પટેલને નહીં, જયેશભાઈ રાદડિયાને નહીં.
દિનેશ, હમ
શું કામ? શું કામ કે બિપિનભાઈ જે છે એ ખોડલધામના ટ્રસ્ટીઓમાંના એક છે.
એટલે આપણે જયેશભાઈ રાદડિયાને નહીં પણ બિપિનભાઈ ગોતાને મત આપવાના થાય છે. હવે જો આ આખે આખી રાજકીય વાત થઈ, એ ક્યારેય કાગવડના નામે કે ખોડલ ધામના નામે થવી ના જોઈએ. કારણ કે બિપિનભાઈ ગોતા એ ખોડલધામના ટ્રસ્ટી છે, ઓકે, માની લીધા ટ્રસ્ટી છે, તો જયેશભાઈ કઈ વિદ્રોહી નથી. એ ટ્રસ્ટી ટ્રસ્ટી નથી એટલે કે એ એટલો જ સમર્પિત ભાવથી એની સાથે સંકળાયેલા છે. એણે તો દુનિયાભરનું દાન ધર્મ એણે કર્યું છે ખોડલધામમાં. લેવા પાટીદારના તમામ દીકરા, આમ તો પાટીદાર માત્ર લેવા નહીં, કડવા સહિત લેવા કડવાના તમામ જેટલા પણ લોકો છે એ બધા માં ખોડલના સંતાન છે યા તો માં ઉમિયાના સંતાન છે. હવે એમાં ક્યાંય ઈર્દ ગીર્દ આગળ પાછળ હોવું ન જોઈએ, કમસે કમ ખોડલધામના નામે તો ન જ હોવું જોઈએ. નરેશ પટેલે અગર આવી કોઈ પણ રાજકીય ખટપટ અથવા તો રાજકીય ગતિવિધિ કરવી હોય તો એની પાસે સરદાર ધામથી માંડીને અનેકો સંકુલ છે પોતાની પાસે. તો એ સરદાર ધામ જે રાજકોટમાં બીજું એક સંકુલ છે, બહુ મોટું ઊભું કરેલું છે, સરસ છે, જ્યાં આઈપીએસ ને આઈએએસ કેડરનું ભણતર જેને યુપીએસસી ના ક્લાસ કહેવાય છે એ ત્યાં થાય છે અને તમામ વર્ગના લોકો ત્યાં, ખાલી લેવા કડવા નહીં, કોઈ પણ જ્ઞાતિના હોય એને ત્યાં ભણાવવામાં આવે છે, સારું સંકુલ છે. તો ત્યાં આવી ગતિવિધિ કરે કોઈને વાંધો નથી. નરેશભાઈને આપણે એમ નથી કહેતા કે એ રાજકારણનો ર પણ ન જાણે, એવું નથી કહેતા, ભલે સક્રિય રાજકારણમાં રહીએ, પરંતુ જ્યાં જે વાત શોભતી હોય તે શોભે ને. તમે બિયર બારમાં કે પાનના ગલે સિગરેટ પીવો હોય સમજીએ કે મંદિરમાં ન પીવાય ને, મંદિરમાં ન જ પીવાય. જોડા હોતું એટલે કે બૂટ પહેરીને ન જવાય એટલે ન જ જવાય. જે છાજતું હોય છાજે, માને માં જ કહેવાય, the wife of my daddy એવું ન કહેવાય, ખરાબ લાગે. માં એટલે માં. તો જે છાજતું હોય એ છાજે. તો નરેશભાઈએ ખોડલધામને કેવળ ને કેવળ માં ખોડલની શક્તિપીઠ રૂપે જ એનો ઉપયોગ કરવો જોઈતો હતો. એને બદલે ત્યાંથી એવો મેસેજ રવાના કરવામાં આવ્યો કે આપણે બિપિનભાઈ ગોતાને મત આપજો, જયેશ રાદડિયાને નહીં. એ પછી તો વેર સ્વાભાવિક જ છે, તો સ્વાભાવિક જ થવાનું. જયેશભાઈ જીતી ગયા, આપણે બધા જાણીએ છીએ.
પણ
જીતા પછી દાવ શું કામ ન લે? કારણ કે જયેશભાઈએ કઈ ભેખ નથી પહેરી લીધો કે સાધુ સંત નથી થઈ ગયા.
પણ સર
જી
પણ જગદીશભાઈ, અહીંયા સવાલ એ ઊભો થાય છે કે આજે જ્યારે નરેશ પટેલ બોલી રહ્યા હતા તો નરેશ પટેલે એવું સ્પષ્ટ શબ્દમાં કીધું કે રાજકીય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ ન થાય. એટલે હવે રાજકીય એક્ટિવ રહેવાની પણ વાત કરી રહ્યા છે અને jayesh radadiya કહી રહ્યા છે કે સંસ્થા હોય એને રાજકીય પ્રવૃત્તિમાં ન આવવું જોઈએ.
પણ તમારે જ રાજકીય રીતે સક્રિય રહેવું એવું કોણે કીધું? જયેશભાઈ સમાજના એટલા બધા દિગ્ગજ નેતા છે કે એનો પડ્યો બોલ સમાજ ઝીલવાનો જ છે. તમારે જે રાજકીય કામ કે આકાંક્ષા હોય તમારે તો ઓર્ડર જ કરવો જોઈએ. એમ તો સત્તાધારના શામજી બાપુથી માંડીને જીવરાજ બાપુ સુધી એ ક્યાં રાજકારણમાં છે? ચલાળાના બાપુ અમરા બાપુ હતા કે આપણે એ લોકો બી ક્યાં છે કે રાજકારણમાં? રાજ અને છતાંય સમાજના કામ સારામાં સારા થાય જ છે. એવું કઈ જરૂરી નથી કે સમાજના કામ કરવું હોય તો રાજકારણમાં આવવું જરૂરી નથી. હોય તો સારી વાત છે, પણ એક માત્ર વિષય એ નથી ને. જયેશભાઈએ આપણે નરેશભાઈએ શું કરવાની જરૂર હતી? એને સમાજને એક કરવો છે ને, સામાજિક કામ કરવું છે. તો આ બધા જે jayesh radadiyaથી માંડીને જેટલા પણ છે પાટીદાર સમાજના રાજકીય નેતાઓ છે, એને ઈ કે તો કઈ એનું કામ અટકે એવું નથી નરેશભાઈનું. પણ તમને એવું શું કામ પડે છે કે એમાં તમારે એકબીજાને આમ નોર ભરાવવા પડે છે? તમારી આઈડિયોલોજી પણ ફિક્સ નથી નરેશભાઈની. એનું વલણ હંમેશા ભારતીય જનતા પાર્ટીની વિમુખ એટલે કોંગ્રેસ તરફી રહ્યું છે. ગુજરાતની વિધાનસભાની ચૂંટણી વખતે પણ પ્રશાંત કિશોરને વચ્ચે રાખીને એણે એવી ડિમાન્ડ કરી હતી નરેશભાઈએ કે તમે કોંગ્રેસ હાઈકમાન્ડને કયો કે મને, એટલે કે નરેશ પટેલને, કોંગ્રેસના સુપરમાં સુપર કહી શકાય એવા ચૂંટણીના પ્રચારક તરીકે અથવા તો સીએમનો ફેસ, મુખ્યમંત્રીનો ચહેરા તરીકે મને તમે પ્રમોટ કરો. આવી વાત જે તે સમયે અખબારોમાં આવી હતી અને એનો નરેશભાઈએ ઇનકાર કર્યો નથી. તો તમે એક તરફ તમે સ્વયં રાજકારણમાં ખદબદો છો, બીજી તરફ તમે એમ કહો છો કે હું રાજકારણમાં આવવાનો નથી. આ જે અવઢવ ને અસમંજસ છે એને કારણે આખે આખો લેવા ને કડવા પાટીદાર સમાજ જે છે એ લોકો એ લોકો હાંસિયામાં ધકેલાના છે અને જે તે રાજકીય પક્ષની કરડી નજરમાં આવી ગયા. પેલા તો એવું હતું, પાટીદાર સમાજને તમામ પક્ષના લોકો, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, અચ્છો વાના કરતા હતા, એને સાચવવાની કોશિશ કરતા હતા કે આ રખે ને આપણી વોટ બેંક ખસકી ન જાય. કારણ કે સત્તર થી અઢાર ટકાથી માંડીને બાવીસ ટકા જેટલી જનસંખ્યા ગુજરાતમાં પાટીદારોની છે. અવડો મોટો વર્ગ કોઈને ગુમાવવો પોસાય એમ નથી. પરંતુ તમારી કંઈક ટાઇટલ ક્લિયર તો હોવું જોઈએ કે તમે સમાજ સેવા જ કરવા માંગો છો કે સક્રિય રાજકારણમાં રહેવા માંગો છો. ખેર, રાજકારણમાં રહેવા માંગતા હો તો પણ તમારી વિચારધારા હિન્દુત્વની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટી તરફ છે કે સેક્યુલરની વાત કરનારી કોંગ્રેસ તરફી છે? કે વિઝન તો ક્લિયર હોવું જોઈએ કે પછી ન્યુટ્રલ તરીકે જે આમ આદમી પાર્ટી જેમ માવઠું થયું ને આવ્યો, માવઠું થાય અને જે વરસાદ આવે એમ જેમ આવ્યા હતા વચ્ચે કેજરીવાલ, એના તરફે છે. ન્યાય એને દાબો દાણો દાબી જોયો હતો નરેશભાઈએ. તો સવાલ બેન એટલો છે કે રાજકારણમાં તમારે સક્રિય રીતે આવવું હોય તો તમારું એક ટાઇટલ ક્લિયર કરો.
હવે આજે પણ આજે એનો જન્મદિવસ છે, આપણે એને શુભકામના પાઠવીએ અને એના કરતા શુભ ભાવના પાઠવીએ કે ભાઈ તમે એક વખત નક્કી કરો કે મારે રાજકારણનો ર એ ખોડલધામમાં કમસે કમ ખેલવો નથી. અને કોઈએ ખોડલધામના નામે Naresh Patel ખરા પ્રેરણા, આના પ્રેરણા પુરુષ છે ખોડલધામના, પણ ક્યાંય પણ એવું આવે કે ખોડલધામના નરેશભાઈએ આદેશ કર્યો કે ભાજપને મત આપો, કોંગ્રેસને મત આપો, એવું ક્યાંય કોઈએ થવું ન જોઈએ. એવું એને એનાઉન્સમેન્ટ કરવું જોઈએ કે ખોડલધામ વાળા નરેશભાઈ નહીં, હું નરેશભાઈ પટેલ પોતે એમ કહું કે ભાઈ મારે કોંગ્રેસને મત આપવો એ જુદી વાત છે, પણ પાટીદાર સમાજને ખોડલધામના પ્રણેતા તરીકે હું ક્યારે એનાઉન્સમેન્ટ કરીશ નહીં, કારણ કે ખોડલધામ જે છે એ રાજકીય અડ્ડો નથી. ખોડલધામ માં ખોડલનું ધામ છે, કડવા અને લેવા પાટીદારોને એક કરવા માટેની વાત છે અને એના થકી સમાજનો સદુપયોગ ને સમાજનો વિકાસ થાય એ જ એકમાત્ર ઉદ્દેશ છે. પક્ષમાં જે કાંઈ રાજકારણ હોય તે એને ને ખોડલધામને કાંઈ લેવા દેવા નહીં, એવી સ્પષ્ટતા કરવી જોઈએ. એ નથી કરી, અત્યારે બેકફીટ ઉપર છે. આજે નરેશભાઈએ કહેવું પડ્યું કે અમે જયેશભાઈને જ્યારે જરૂર પડી ત્યારે અમે એને ભેગા ઊભા રહ્યા છીએ, ઊભા રહેવાના છીએ. અને રાજકારણ અમે માનીએ છીએ કે સક્રિય રાજકારણમાં નહીં, પણ રાજનીતિ કંઈક થોડીક હોય તો સમાજના કામ જે છે થયા કરે છે. પણ એ તો નરોવા કુંદરોવા જેવી વાત છે. કારણ એવું છે કે પાટીદાર સમાજમાં જયેશભાઈ રાદડિયા જેવા અનેકો નેતાઓ છે કે નરેશભાઈ જો એને હાકલ કરે અથવા તો આદેશ કરે તો સારી રીતે એનું કામ થઈ શકે એમ છે. એમાં નરેશભાઈએ કંઈ કરવાની જરૂર નથી. પણ નરેશભાઈએ તો અત્યારે આપણી ભાષામાં કહેવું તો બાવાના બે બગડા જેવું કર્યું છે. નથી ખોડલધામને પવિત્રમાં પવિત્ર કેવળ ને કેવળ શક્તિપીઠ રહેવા દીધું, કે નથી એને સામાજિક રહેવા દીધું, કે નથી એને પૂર્ણપણે રાજકીય કરી નાખ્યું. ધર્મની આડસમાં રાજકારણ ખેલવામાં આવતું હોય તો એના જેવી ઓલા મદ્રેસા વિશે જેમ ઘણા લોકો આમ કે છે ને વિધર્મીમાં ભાઈ મદ્રેસામાં જે છે એ તમને કટ્ટરવાદી પેદા કરે છે, સાચું ખોટું રામ જાણે પણ કહેવાય તો છે. એવું તમે અહીંયા ખોડલધામને પણ ખોડલધામને ઢાલ બનાવીને કોઈ કટ્ટરપંથી વિચાર તમારો જે હોય તે રાજકીય રાજકીય કટ્ટરપંથી વિચારધારાને તમે જો ત્યાં પ્રોત્સાહન આપતા હોય તો એ તો ઉચિત વાત છે જ નહીં. અને સૌરાષ્ટ્રભરના જેટલા પણ પાટીદાર લોકો લેવા કડવા અમે બધાની વચ્ચે રહીએ છીએ, કોઈ કરતા કોઈ માણસે આજ સુધી એમ નથી કીધું કે નરેશભાઈ પટેલ રાજનીતિ કરી રહ્યા છે એ સારી વાત છે. બધાએ મનોમન એમ કીધું છે કે એણે આમાંથી પર રહેવું જોઈએ.
હમ
રાજનીતિ કરવી હોય તો એના દીકરા છે, સક્ષમ છે, ભલે કરે, ખુલ્લે આમ રાજનીતિ કરે. ઇવન તો નરેશભાઈ કરે તોય વાંધો નથી ને, નરેશભાઈએ પણ કઈ ભેખ નથી લઈ લીધો. પણ આવે મેદાનમાં સીધે સીધા ભાઈ કોંગ્રેસ કે ભાજપ કે આમ આદમી કે અપક્ષ, તમને જે ફાવે તે, પણ અવઢવમાં મૂકીને પોતે પણ અવઢવમાં છે અને સમાજને પણ અવઢવમાં મૂક્યો છે બેન.
એટલે
હા,
એનો મતલબ એવો કહી શકાય કે સર કે ખોડલધામને નરેશ પટેલે રાજની રાજકીય આખો અખાડો બનાવી દીધો છે. પ્રધાનમંત્રી હોય તો એ પણ જાય, રાહુલ ગાંધી હોય તો એ પણ જાય, કેજરીવાલ અહીંયા આવે તો કેજરીવાલ પણ જાય છે. અને jayesh radadiyaએ જે કીધું હતું એક મહિના પહેલા, જે અગિયારમી મે એમને સ્ટેટમેન્ટ આપ્યું હતું, એ ક્યાંક અહીંયા સાચું એટલીસ્ટ Naresh Patel માટે તો સાચું પડતું હોય એવું લાગી રહ્યું છે.
ના ના, એટલે એ ભયંકર સાચું છે. ક્યાંક ને થોડુંક ને મહદઅંશે ને એવું નહીં, બિલકુલ સટીક જ છે. તમે અહીંયા ગમે તેને પૂછી લ્યો ભાઈ, ખોડલધામમાં બધા, અમે કેજરીવાલને પૂછે તું જે દિવસે ખોડલધામમાં એ આવ્યા હતા દર્શન કરતી, ખોડલ માતા તો હજી છે, હવે કા નથી આવતા? હમણાં ચૈતર વસાવાને અહીંયા એ આવ્યા હતા પ્રવચ પ્રવચ અહીંયા પ્રચાર કરવા, તો ત્યાં ખોડલ માતા કે તે દી કેમ ન આવ્યા? કોંગ્રેસ ભાજપના દિગ્ગજ નેતાઓ પણ જે તે સમયે હતા, પરેશ ધાનાણી હમણાં કોંગ્રેસની ચૂંટણી લડવા આવ્યા હતા રાજકોટની, ત્યારે ખોડલધામમાં ગયા હતા, હવે હારી ગયા. પછી ખોડલધામ તો છોડો, રાજકોટમાં માંડ માંડ દેખાય છે ક્યાંક ક્યાંક, કોક કોક દિવસ નથી દેખાતા. તો આ બધા જે છે પ્રાસંગિક લોકો જે છે, પ્રાસંગિક કહું છું, એવા પ્રાસંગિક ભક્તોની ખોડલ માને ત્યાં કોઈ જરૂર નથી. એને દર્શન કરે ભલે કરી આવે એમનેમ, એમાં નરેશભાઈ હાજર રહેવાની જરૂર નથી. કેવું ભાઈ ખોડલ માતાનું મંદિર તો છે, તમે તારે દર્શન કરી આવો, કાંઈ વાંધો નહીં. પણ નરેશભાઈ પાછા ત્યાં ગમે ત્યાંથી ટપકી પડે, પછી ઓલા પાંચેક મિનિટ ખોડલ માને ફાળવે અને પચાસ મિનિટ નરેશ પટેલને ફાળવે, તો આ તો સ્વાભાવિક જ છે. સમાજમાં કોઈને ઉચિત લાગે જ નહીં ને ધર્મની. અને કેવળ ને કેવળ કહું, નરેશભાઈ એના પ્રણેતા ચોક્કસ છે, એનો વિચારના બીજ નરેશભાઈ રોપા ખોડલધામના. પણ ખોડલધામની ઈંટે ઈંટમાં પાટીદારના તમામ લોકોનો, પરિવારોનો કાંઈ ને કાંઈ યોગદાન છે. કોઈએ શ્રમદાન કર્યું છે, કોઈએ ધનદાન કર્યું છે, કોઈએ બીજી કોઈ રીતે મદદ કરી છે, કોઈએ કઈ છેડા અડાડ્યા છે બીજા પાસેથી સારા મોટી પાયે રકમ લઈ આવ્યા છે. તો દરેક પ્રકારનું આખે પાટીદાર સમાજનું ખૂન પસીનો તમે કયો તો એ કાગવડ ખોડલધામમાં છે. એમાં નરેશભાઈએ પોતાને જ્યારે એને ઉપસાવવામાં આવી રહ્યા છે તો એણે પણ વિનમ્રપણે કહેવું જોઈએ કે ભાઈ તમે ખોડલધામ અને નરેશ પટેલ એને તમે જે પર્યાય શબ્દ હોય એવી રીતે મૂલવો છો એ પણ બહુ સારી વાત નથી. મારી તમે સકર તુલા કરો, મારી તમે ચાંદીની તુલા કરો, રજત તુલા કરો, મને જ્યાં હોય ત્યાં મારા બ્લડ ડોનેશન કેમ્પ થાય, મારા જન્મદિવસ હોય તો ગામે ગામ થાય ને બધા લોહીથી મને જોખે ને પછી બધું પ્રયાસ ભલે સારા હોય, પણ એણે કેવું જોઈએ કે કામ કરો, મારો ભલે જન્મદિવસ હોય પણ મૂર્તિ જે છે ને એ જે જોખો છે ને, સાકરથી જોખો, રજતથી જોખો, ચાંદીથી જોખો કે બ્લડથી જોખો, પણ નરેશ પટેલને ન જોખો, માં ખોડિયારને જોખો, માં ખોડિયારને રાખો. એમ એને કેવું જોઈએ. ભાઈ ખોડિયારનું માતાજીને તમે એક ત્રાજવામાં મૂકો, ઓલા કે છે ને તમે તુલસીના પાંદડે તોરાણા, ભગવાન તો ભાવના ભૂખા હોય છે.
તો એવી રીતે માતાજીનું મહિમા એને વધારવાની જરૂર હતી. અને માતાજીનો મહિમા જો રાખ્યો હોત, પોતે પાંજરામાં બેસી જાય ત્રાજવામાં અને જોખા કરે છે, એના કરતા જો માતાજીને રાખ્યા હોત તો લેવા કરવાનું હજી જે વૈમનસ્ય જે ચાલે છે અથવા તો મન મુટાવ કમસે કમ ચાલે છે એ પણ ઘટ્યું હોત, કારણ કે માની આગળ તો હંધાય દીકરા હરખા છે. એટલે વાત આપ જે કહો છો એ જ વાત છે કે ક્યાંક ને ક્યાંક નહીં, આખે આખા સમાજમાં આ વાત છે, પણ કોઈ મોઢે કહેતું નથી. જુઓ અત્યારે યુગ બેન કેવો છે, આપણે જે બોલીએ છીએ ને હમણાં જ કોમેન્ટ્સ આવવા માંડશે, નરેશ પટેલની ફેવરના લોકો હશે એ આપણને ગાળાગાળી કરશે, અનફેવરના હશે અથવા તો આપણે જે વાત કરીએ ખરેખર જો સાચી માનતા હશે તો કદાચ આપણી કોઈ સરાહના કરે. આપણે એનાથી પર છીએ. હું એમ કહું છું કે એને જેને જે કહેવું હોય તે કે સનાતન સત્ય તો એ છે ને કે માં ખોડલનો ખોળો તમે ખૂંદવા જાઓ છો તો ન્યા રાજનીતિનો ગંદવાડો શું કામ ઠાલવો છો? એ મા ઉમિયાનું ધામ છે કે નહીં ઊંઝામાં? તો ઊંઝામાં એ તો સૌથી મોટું ધામ છે. આ તો હમણાં ઊભું કરેલું ને પ્રાણ પ્રતિષ્ઠિત છે, ત્યાં તો આપણે સ્વયંભૂ જેવી વાતો છે. તો મા ઉમિયાનું ઊંઝા ધામ છે, ન્યાય પણ મંત્રીઓ બધા જાય છે, ક્યારેય કોઈ દી એના વિશેષણો સાથે બોલવામાં નથી આવતા કે ભારતીય જનતા પાર્ટીના નેતા કે કોંગ્રેસના ફલાણા ફલાણા વિપક્ષના નેતા કે આમ આદમી પાર્ટીના ઉગતો સૂરજ કે અપક્ષમાં પણ લડીને ભયંકર ભયંકર કામકાજ કાઢી જાય એવા નેતા, કોઈ નહીં, આવું કોઈ વિશેષણ નહીં. કેવળ જે વ્યક્તિ આવતા હોય, ભાઈ આજે અહીંયા કોણ, રાઘવજીભાઈ પટેલનું સન્માન કરવામાં આવશે, રાઘવજીભાઈ પટેલ, રાઘવજીભાઈ કોણ એ કાંઈ નહીં, રાઘવજીભાઈ બધાને બધી ખબર જ છે, તમારે અહીંયા ગાય વગાડીને કહેવાની ક્યાં જરૂર છે?
હમ
તો ઊંઝામાં પણ એવું હાલત છે. જુનાગઢ પાસે સિદ્ધસર ગામ છે, ન્યાય માતાજીનું મંદિર છે, અદ્ભુત મંદિર છે, ત્યાં પણ કોઈ દી આવા ફંક્શન રાજકીય નથી થતા, ન થવા પણ જોઈએ. કદાચિત થયા હોય તો એને ભૂલ સુધારી લેવી જોઈએ. કારણ એવું છે, ધર્મમાં રાજકારણ ન હોવું જોઈએ. રાજકારણમાં ધર્મ ભલે આવે, જ્યાં સરદાર ભવન જેવા બીજા શૈક્ષણિક સંકુલોથી માંડીને બીજા જે પાટીદાર સમાજના જે સંકુલો છે ત્યાં સમાજની વાતમાં ભલે ધર્મ ભળે, કારણ કે એ તો જરૂરી છે. ધર્મ હશે તો માન મર્યાદા રહેશે. તો ધર્મ એટલે કે સંસ્કૃતિ એ તો જરૂરી છે, પણ રાજકારણમાં ધર્મ જરૂરી છે, ધર્મમાં રાજકારણ બિલકુલ જરૂરી નથી. એટલે આપ જે કહી રહ્યા છો એમ સમાજ આખો એટલે કે પાટીદાર સમાજ જે છે એ દિગ્મૂઢ છે અને નરેશભાઈએ દર વખત પછી ખુલાસા કરતા ફરવું પડે છે, એ સારી વાત નથી. હવે એમાં ફેરફાર શું થયો છે, પેલા જે વીસ જેટલા લોકો ખોડલધામના ટ્રસ્ટી હતા, હમણાં થોડાક એકાદ વર્ષ પહેલા એમાં ચાલીસેક જેટલા બીજા ઉમેરાણા, હવે થયા છે ફિફ્ટી વન.
હમ
એ ફિફ્ટી વન જે ટ્રસ્ટી છે એમાંના મેજોરિટી છે એ ભારતીય જનતા પાર્ટીને સંલગ્ન હોય એવા લોકો છે, જેમ કે jayesh radadiya, જેમ કે રમેશભાઈ ધડુકના દીકરા, જેમ કે ફાલ્કન વાળા જે ભાઈ છે એ ફાલ્કન ગ્રુપ વાળા, તો એના જે પ્રોપરાઇટર છે એ, આવા બધા લોકો જે હવે એમાં થયા છે. અનારબેન જે એ આનંદીબેનના દીકરી, એ પણ એમાં ટ્રસ્ટી છે, એકમાત્ર પહેલા મહિલા ટ્રસ્ટી છે. હવે એ ભાજપમાં રાજ્યપાલ છે એટલે આપણે જાણીએ છીએ એની વિચારધારા શું હોય. તો આ તો સારું છે કે કંઈક બંધારણ એવું છે કે નરેશભાઈ જે છે એ અજરા અમર છે કે એ જ્યાં સુધી રહે ત્યાં સુધી એમ કે એ જ આના પ્રણેતા રહેશે, ચેરમેન રહેશે ખોડલધામના, પછી કદાચ તેના સુપુત્ર હોય એ રહેશે. એટલે એ એ બંધારણમાં કંઈક એવી જોગવાઈ છે એવું સાંભળ્યું છે. પણ ધારો કે એવું ના હોત તો સ્વાભાવિક જ ચૂંટણી થાય તો હારી જાય નરેશભાઈ અત્યારે, ભલે એ પ્રણેતા હોય. કારણ એવું છે કે જે ખરેખર એની ઉપજ જે ગરિમા બક્ષવી જોઈએ મા ખોડલના તીર્થધામ તરીકે વીરપુર અને રાજકોટ એ બે વચ્ચે જો મેં કીધું એમ આવી રીતે ખોડલધામને માતા ખોડલનો જ મહિમા વધારવામાં આવ્યો હોત તો એવી ભૂમિ હોત કે અત્યારે શું થાય છે, જેતપુર ને રાજકોટ વચ્ચે એક વીરપુર છે ખાલી જલારામ બાપાનું, પણ એના જેવું આ બીજું થઈ જાત. દસ વર્ષ થયા, ચૌદ વર્ષ થયા છે ખોડલધામને. ચૌદ વર્ષમાં ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં અનેકો વખત નોંધાઈ ગયા હોય એવા અનેક અવસર પણ ત્યાં થયા છે. પણ હજી સુધી તમને કહું કે જે ધાર્મિક એનું મૂલ્ય વધવું જોઈએ, ગરિમા વધવી જોઈએ, એ પાટીદાર સમાજ છે એ તો એની માં માને છે કે ભાઈ ખોડલ માતા આપણા કુળદેવી છે એટલે જાય છે, આપણા જેવા બધા લોકો જાય છે, માં તો બધાની સરખી હોય, એમાં કઈ કોઈ જ્ઞાતિવાદ હોય નહીં.
હમ
પણ જે ખરેખર ઉમટવા જોઈએ લોકો, એ ઉમટવા શું કામ નથી કે એક ગમે એમ ગણો તો પણ છાપ તો એવી પડી ગઈ છે કે આ નરેશભાઈ પટેલનું મંદિર છે એણે બનાવેલું, અને ન્યા પાછું આવું રાજકારણ એ ખેલાય છે એમ. એટલે ઇતર સમાજ જે છે એ એટલો બધો ઉમળકાભેર નથી આવતો જેટલો ચોટીલામાં જાય છે, જેટલો સત્તાધાર જાય છે, જેટલો પરબ વાવડી જાય છે, એવી રીતે અહીં નથી આવતો. એનું કારણ આ જ છે, રાજકારણમાં રાજકારણને કારણે ચર્ચામાં રહેતું આ તીર્થ છે એટલે. જી બેન.
પણ સર, સવાલ અહીંયા એ પણ થઈ રહ્યો છે, કારણ કે જો નરેશ પટેલ જે રીતે રાજકારણ કરી રહ્યા છે, સામે ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓ છે, જયેશ રાદડિયાથી લઈને ઘણા લેવા પટેલના ત્યાં આગળ વગદાર નેતાઓ પણ છે. હવે આ બધા જો એક થઈ જાય તો ક્યાંક નરેશ પટેલને આમાં તકલીફ થઈ શકે ખરી? કારણ કે છેલ્લે તો રાજકારણ જ આમાં રહેવાનું છે.
હા, પણ મેં આપને કીધું ને કે એ ખોડલધામનું કઈ બંધારણ એ ટાઈપનું છે કે ચેરમેન પદે તો નરેશભાઈ જ રહેશે, એટલે એને એ રીતે મુશ્કેલી. અને અને બીજી વાત એક કહું આપને બેન, નરેશભાઈમાં બીજી કોઈ અવગુણ નથી, એ ભયંકર ધનાઢ્ય વ્યક્તિ છે અને એનો ધંધો એવો છે કે એને કોઈ પછાડી શકે એમ કે બ્લેકમેલ કે ઈડી સીડી ના દરોડા બરોડા કઈ પડે એમ નથી.
હમ
એ એક્સપોર્ટ કરે છે પરદેશમાં કંઈક એવા માલ વગેરેનું કે એને બાંધી આવક છે અને ભગવાન દયા છે.
પૈસો અઢળક છે. માની લ્યો કે એને તમે કાગવડના ચેરમેન પદ તરીકે, એટલે ખોડલધામના ચેરમેન પદેથી માની લ્યો કે હટાવી લ્યો, તો પણ એને આમ કાંઈ ફેર નથી પડે એમ. પણ કોઈ એ સ્વીકારે પણ નહીં. સમાજ પાછો એમ તો સ્વીકારે છે કે નરેશભાઈએ પોતે આમાં અનેકો ગણું દાન આપ્યું છે, તન મન ધન, એ જે આપણે શબ્દ સાથે બોલીએ છીએ ને, એ ત્રણેય ગુણ જે કહેવાય ને એ નરેશભાઈએ ખોડલધામમાં રોપી દીધા. એમાં ઇનકાર થઈ શકે એમ જ નથી. બલકે પાટીદાર સમાજના ઉત્કર્ષ માટે થઈને મેં કીધું ને સરદાર ધામ બનાવ્યું છે, ત્યાં યુપીએસસી થી માંડીને આઈપીએસ ના આઈએએસ બનવાના જે કોર્સિસ ચાલે છે, ક્લાસીસ ચાલે છે, એમાં પાટીદાર સમાજના દીકરાઓ તેની પાસે ટોકન જ લેવામાં આવે છે, ટોકન રેટે એની ફી સાવ સામાન્ય, ઇતર સમાજ હોય તો એના માટેની કંઈક જુદી છે. તો એ પણ નરેશભાઈનું જ પોતાનું એક વિઝન છે અને એને ઠેર ઠેર આવા ખોડલધામ અનેકો બનાવવાની, ગુજરાતભરમાં ચાર પાંચ છ જગ્યાએ એને ખોડલધામ બનાવવા છે. પરંતુ સામાજિક ઉત્તરદાયિત્વ વિશે કોઈ સંશય નથી. ખાલી એક જ વાંક છે જે એને કોઈ રાજકારણને ન્યા કોઈ પણ હિસાબે પ્રગો ન્યા પલપવા ન દ્યો. ત્યાં દરેક માણસ સરખા એમ માની લ્યો તો થાય. સોમનાથમાં બધા જ લોકો આવે છે, કોઈ ક્યારે સાંભળ્યું કોઈએ કે ટ્રસ્ટીગણ જે છે એ ભાજપના ફેવર કરે છે કે કોંગ્રેસના કરે છે?
હમ
નેવર. ને અંબાજી છે, અંબાજી માતાજી ત્યાં તમે જાઓ પગે લાગવા, દરેક માણસ તમને એની ચુંદડી, ખેસ કે જે કાંઈ અપાતું હોય, ભેટ સોગાદ, પ્રસાદ વગેરે આપે જ છે. ચોટીલામાં જાઓ, બધાને welcome છે. ત્યાં તમે ભગવાન તમને સુખી રાખે, તમારા કર્મ તમારા પ્રમાણે જીતાડે, હારે, જે કાંઈ કરે, અમે તો આશીર્વાદ આપી દઈએ કે ભાઈ માતાજી તમારું રક્ષા કરે, કલ્યાણ કરે. એવું રાખવાની જરૂર હતી. અહીંયા પ્રોબ્લેમ ખાલી એટલો જ છે કે નરેશભાઈ દરેક વખતે ચૂંટણી ટાણું હોય ત્યારે હંમેશા તમે જુઓ ત્યાં આટાપેટા ખોડલધામમાં રાજકીય લોકોના વધી જાય, પોતાના દરબાર ભરે, એના છાપાઓમાં ફોટા આવે, બધા નરેશભાઈને વંદન કરતા હોય, બેસતા હોય, જમતા હોય એની સાથે, આમ તેમ. આ બધો ઋતબો ખોડલધામ પૂરતો એને ન રાખવો જોઈએ. બાકી બધું જ ભલે કરે, સમાજ માટે એને ઘણું કર્યું છે ને એને હક છે. તો એણે આજે જે કીધું એ વાક્ય સાથે આપણે સહમત છીએ કે ભાઈ સક્રિય રાજકારણમાં નહીં પણ રાજકીય ગતિવિધિની સાથે હોય સમાજના કામ વધુ થાય, એ વાત સાચી છે. કારણ કે આમ તો આ બધું તંત્ર છે નગુણું છે. આ નરેશભાઈ પટેલ અત્યારે માની લો ધનાઢ્ય છે, ભગવાન કરે ને એમને રીને અભરે ભરાય, પણ બે ઘડી માની લો કે એને એમ કહે છે કે હવે બધી જ મારી સંપત્તિથી માંડીને બધું છે એ મારા છોકરાનું થઈ ગયું, હવે મારી પાસે નરેશભાઈ પટેલ હું અને બે જોડી કપડાં છે, બીજું કાંઈ નથી. તો આ ગમે એવું બંધારણ હોય તો પણ નવો ક્યાંકથી પૂરચો કાઢે જ લોકો અને બુદ્ધિપૂર્વક આને બેહાડી દે. લ્યો, ગમે એ ખોચો કાઢે, પછી એમાં ઈ ઈ પછી અત્યારે ભલે બંધારણ છે, એ ગમે એ લોચો કાઢીને બંધારણ ફેરવી તો શું કામ કે આ તો દૂધણી ગાયને બાંધવાની વાતો છે.
આ ગાય વહુકી જાય પછી કોઈ નથી બાંધતા. આપણે કામધેનુ બામધેનુ બધા કહીએ, પણ આપણા જેવો ગંભીર સમાજે કોઈ નથી કે દોવાનું જયારે બંધ થઈ જાય, વહુકી જાય એટલે એ જ ગાય પછી કે એના બળદ જે છે એ જાય છે કહાય વાળે, આપણે જાણીએ છીએ. એમ નરેશભાઈ પાસે અત્યારે તો અઢળક સંપત્તિ છે અને સક્રિય પણ છે અને એનો પડ્યો બોલ લોકો અમુક ઝીલે છે અને હજી યોગદાન આપતા ફરે છે. એટલે હજી નરેશભાઈ ઉપડા ઉપડતા નથી. કાલે જાહેરાત કરી દે લ્યો કે અટાણ સુધી મારે જે કરવું હતું એ મેં કરી દીધું, મારાથી બનતું મેં બધું કર્યું, હવે મારે એક રૂપિયો પણ આપવાનો થતો નથી અને હવે મારા દીકરાને બધું સોંપી દીધું છે ધંધા ધાપા, હું હાવ બે જોડી કપડા સાથે છું. તમે કયો એ નરેશભાઈ, તમે કયો એ ઓફિસમાં હું આવીને બેહું, તમે જોજો બેહવા દે તો ઘડીક આયા કરે પછી ઉથલાવી નાખી દે. એટલે આ એવો સમાજને બધું આવું જ છે. પણ અત્યારે નરેશભાઈ બુદ્ધિશાળી છે એટલે મેં કીધું કમસે કમ આટલું કરે કે ખોડલધામને કમસે કમ માં ખોડલનું મંદિરને શક્તિપીઠ જેવું જ રહેવા દે, રાજકારણ એમાં ન ઘુસાડે તો બધું જ ઠરીઠામ થઈ જાય એમ છે બેન.
બિલકુલ સર, આશા રાખીએ કે આવું જ Naresh Patel કંઈક કરે અને આ જે વિવાદ છે તે વિવાદનો ક્યાંક અંત આવે. આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
હા, આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.